પલસાણા ગંગાજી નજીક રોહિત ખાડીમાં પુરુષનો મૃતદેહ મળ્યો, હત્યાની આશંકા. મૃતકે એસટી વિભાગના કર્મચારી જેવા ખાખી કપડાં પહેર્યા હોવાથી એસટી વિભાગનો કર્મચારી હોવાની શક્યતા. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર પારડી પોણિયાથી પલસાણા ગંગાજી જતા રોડ પર અવાવરૂ સ્થળે રેલવે બ્રિજ નજીક રોહિત ખાડીના પાણીમાં આજ રોજ એક અજાણ્યો પુરુષનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેની જાણ થતાં જ પારડી પોલીસ મથકના પીઆઈ બીજે સરવૈયા સહિતનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો. અવાવરું સ્થળ હોય અને મૃતદેહ જોતા તેની હત્યા કરી પાણીમાં ફેંકી ગયા હોવાની આશંકા હાલ ઉઠવા પામી છે. જો કે મૃતકે શરીરે એસટી વિભાગના કર્મચારી જેવા ખાખી કપડાં પહેર્યા હોવાથી તે એસટી વિભાગનો કર્મચારી હોવાનું પણ પ્રાથમિક તારણ કાઢવામાં આવી રહ્યું છે. જો કે આ વર્ણનવાળો વ્યક્તિ વાપી કબ્રસ્તાન વિસ્તારનો પણ ગુમ થયો હોય, જે એ જ છે કે નહીં તેની તપાસ માટે વાપી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને હત્યાની આશંકાને પગલે ડીવાયએસપી બી એન દવે પણ દોડી આવ્યા હતા અને હાલ તો વાપીનો જ ઈસમ હોવાની ઓળખ સાથે અનેક ચર્ચાઓ ચાલી રહી છે. મૃતદેહ ડીકમ્પોઝ અને દુર્ગંધ મારતો હોય ત્યારે ઘટના સ્થળે સબવાહિની લઈ આવેલો ચાલક સાગર પટેલ અને નટુભાઈએ હિંમતભેર અન્ય પોલીસ સાથે મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી લાવ્યા હતા અને આ મૃતદેહને પીએમ માટે વાપી ચલા સીએચસી ખાતે લઈ જવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. મોડી સાંજે પોલીસને મૃતકની ઓળખ મેળવવામાં સફળતા મળી છે, જેના આધારે આ યુવકની પ્રેમ પ્રકરણમાં હત્યા કરી હત્યારાઓ લાશ ફેંકી ગયા હોવાનું શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. સમગ્ર પ્રકરણમાં પોલીસ તંત્રએ દાખવેલી સતર્કતાને પગલે આ ગુનો ખૂબ જ ઝડપથી ઉકેલાઈ જશે તેવું લાગી રહ્યું છે.